વડોદરા ની શાન એવા લક્ષ્મીવિલાસ પેલેસમાં પેલેસ શ્રીજી નું આગમન થઈ ચુક્યું છે શ્રીજી ની સ્થાપના કરવામાં આવી છે વડોદરા શહેરના લક્ષ્મી વિલાસ પેલેસમાં રાજવી પરિવાર દ્વારા વિઘ્નહર્તા દુધાળા દેવ ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે વર્ષોની પરંપરા મુજબ દાંડિયા બજારથી પાલખીમાં બિરાજમાન થઈ રાજમહેલ ખાતે પહોંચ્યા હતા અને વિધિવત દરબાર હોલમાં ગણેશજીની મૂર્તિને હીરા મોતી જડીત આભૂષણ પહેરાવી રાજગુરુ આચાર્ય પ્રેમદત્ત વ્યાસ દ્વારા પૂજા અર્ચના કરી સ્થાપના કરવામાં આવી હતી ઉલ્લેખનીય છે કે વડોદરા રાજવી પરિવાર દ્વારા લક્ષ્મી વિલાસ પેલેસમાં દર વર્ષે દરબાર હોલમાં ગણેશ ઉત્સવ દરમિયાન ગણેશજીની નયન રમ્ય પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે આ પ્રતિમા વર્ષોથી વડોદરાના કલાકાર એવા ચૌહાણ પરિવાર દ્વારા બનાવવામાં આવે છે જેની પાછળ પણ એક રોચક ઇતિહાસ છે ચૌહાણ બંધુઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી શ્રીજીની સુંદર પ્રતિમાનું સ્થાપન રાજદરબાર હોલમાં કરવામાં આવ્યું છે રાજમહેલમાં બિરાજમાન રાજવી પરિવારના ગણેશજીની મૂર્તિની વિશેષતા છે કે ગણેશજી શંકર ભગવાનના પુત્ર હોવાથી આ મૂર્તિમાં બિલીપત્રનો સમાવેશ કરવામાં આવે છે શ્રીજીની મૂર્તિ બનાવવા માટેની માટી પણ ભાવનગરથી મંગાવવામાં આવે છે આ મૂર્તિ માટે પહેલેથી જ ઊંચાઈ અને વજન નક્કી કરવામાં આવ્યું છે જે મુજબ ગણેશજીની પ્રતિમાની ઊંચાઈ છત્રી ત્રીસ ઈચની અને વજન નેવું કિલો વર્ષો થી રાખવામાં આવે છે અમારા પરિવાર તરફથી હો બધાને શુભકામનાઓ મુકૃતો આજે સારો દિવસ છે આ ગણેશ પૂજા સ્થાપનાનો એક બહુ જૂનું પરંપરા છે અ અમારા ગાયકવાડી ઘરમાં અને વર્ષોથી ચાલે છે સાજીરા મહારાજના પણ પહેલા સમયથી ચાલે છે અને આ એક પરંપરા જે છે અને આ ગણેશજી સ્થાપના ઘણી બધી જગ્યા શહેરમાં પણ બહુ જગ્યા થઈ ગઈ છે અને ઈચ્છા કરું છું કે લોકો માટે સારા દિવસ આવશે તે રીતે તાપાની વર્ષોની પરંપરા છે અને આપણે જે સ્થાપનમાં જોડાવશે વરોદરાની જનતા માટે પણ વર્ષોની પરંપરા મુજબ વાજતે ગાજતે પ્રભુ શ્રીજી દરબાર હોલની અંદર પધારી ચૂક્યા છે ત્યારબાદ રાજા મહારાજાઓના જે વર્ષોની પરંપરા છે તેમને હમણાં ઘરેણાં પહેરાવવામાં આવશે એ આભૂષણોથી સજ્જ થયા બાદ ભગવાન ગણેશજી તેમના નિયત સ્થાન ઉપર બિરાજમાન થશે ત્યાં સ્થાન ઉપર બિરાજમાન થયા પછી તેમની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ વિધાનથી કરવામાં આવશે ત્યારબાદ અનંત ચતુર્દશી સુધી એમની રોજ સવાર સાંજ જે પ્રમાણે વિધિ વિધાનથી પૂજા થતી હોય તે પ્રમાણે આ સ્થાનની ઉપર રાજા મહારાજા એટલે આપણા જે રાજા છે સમરજીતસિંહ ગાયકવાડ તેમના દ્વારા પણ આ પૂજા થશે શું વિશેષતા છે માટીની મૂર્તિ બનાવવામાં આવે છે વર્ષો પૂર્વની જે પરંપરા છે એ પ્રમાણે આજે પણ મૂર્તિ બનાવવામાં આવે છે વિશેષ આપણે માટીની આ પેલેસની મૂર્તિની જો વાત કરીએ તો કાશીના પંડિતો દ્વારા જે મૂર્તિનું ઘડામણ જે મૂર્તિની આકૃતિ નક્કી થઈ છે ઘણા બધા વર્ષોની પરંપરા છે આની આ જે મૂર્તિ હોય તો એટલા માટે એનું વિશેષ મહત્ત્વ વધી જાય છે અને આ મૂર્તિનું નામ છે પાર્થિવેશ્વર પાર્થિવ એટલે માટી એટલા માટે આમની સ્થાપના અને પછી આમનું વિસર્જન આ બંનેનું મહત્ત્વ છે એટલા માટે આજે શુભ મુહૂર્ત ઉપર એમની સ્થાપના થશે અને ત્યારબાદ અનંત ચતુર્દશી દસ દિવસ સેવા પૂજા અર્ચના કર્યા બાદ એમનું વિસર્જન થશે